એસપીની અંદર સીએસઆર ફંડ અને અલગ અલગ રીતે ઉદ્ઘાટન કરવામાં આવી અને ફાઉન્ડેશન દિવસની ઉજવણી કરવામાં આવી છે આજે સાકરજન પટેલ યુનિવર્સિટીનો નવમો ફાઉન્ડેશન ડે છે અને નવ વર્ષની આ સફરની અંદર સાકરજન પટેલ યુનિવર્સિટી યુનિવર્સિટીને ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી સ્થાપિત કરવા માટે અમે જે પ્રયત્ન કર્યો છે એ પ્રયત્નની અંદર અમારા શુભચિંતકો અમારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર રજિસ્ટ્રાર અને ફેકલ્ટી મેમ્બર્સ અને અમારા ટ્રસ્ટના સભ્યો અમારા ટ્રસ્ટીઓનો ખૂબ જ સહયોગ મળ્યો છે અને એના કારણે આપ સૌ જાણો છો કે આપણી યુનિવર્સિટી એ ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી બની છે આવનારા દેશોની અંદર યુનિવર્સિટીને ઇન્ટરનેશનલ સુધી લઈ જવા માટેનો અમારો અભિગમ છે આપણી ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી છે કે જ્યાં મેડિકલ ડેન્ટલ આયુર્વેદ હોમિયોપેથ એન્જિનિયરિંગ એટલે ટેકનિકલ પેરામેડિકલ જેવા કોર્સિસ ઓફર કરવામાં આવે છે અને અમારો સિદ્ધાંત છે કે વિદ્યાર્થીઓના સારા ભવિષ્ય માટે અને આપણા સમાજની જરૂરિયાત પ્રમાણેનું શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ આપવા માટે પ્રયત્ન થાય સાકરચંદ દાદાએ પોતે પોતાના ઉદ્ગારોમાં કહ્યું હતું કે તું તારા પેટે પાટરા બાંધીને પણ તારા બાળકોને ભણાવજે આ એ સંવેદનાને સાથે લઈને ચાલનારી યુનિવર્સિટી છે અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ રાત દિવસ મહેનત કરીને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનેલા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને એમના પ્રયત્નોને સહભાગી થવા માટે આ યુનિવર્સિટી કાર્યરત છે આવનારા દિવસોની અંદર સેન્ટર ઓફ એક્સલન્સમાં અહીંયા નવા ઇવે ઇન્વેન્શન થાય રિસર્ચ થાય એના માટે આજે નવા આઈપીસી સેન્ટરનું પણ ઉદ્ઘાટન કરવાનું છે આજે અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને યુનિવર્સિટીની કેમ્પસની અંદર ફરવા માટે ઈ બાઈકની સુવિધા અમે લોન્ચ કરી છે જે આઈઓટી અને મોબાઈલ એપ ઉપર આધારિત છે વિદ્યાર્થી પોતે પિસ્તાલીસ મિનિટ સુધી આ ઈ બાઈકનો એક પણ રૂપિયા ચાર્જ વગર આ યુનિવર્સિટી કેમ્પસમાં ઉપયોગ કરી શકશે સાથે સાથે ઓએનજીસી દ્વારા સીએસઆર ફંડમાં પચાસ લાખ રૂપિયાનું અનુદાન યુનિવર્સિટીને મળ્યું છે જેના પરિણામે નરસિંહભાઈ પટેલ ડેન્ટલ કોલેજની અંદર આપણે સીબીસીટી મશીન મશીનનું આજે આપણે ઇનોગ્રેશન કર્યું છે ઓએનજીસીના અધિકારી ડૉક્ટર સુનિલકુમાર સાહેબે આજે એમના વરદ હસ્તે આ સેન્ટરને ઓપન કરેલું છે અને હવે સીબીસીટી મશીનના કારણે આપણે તમામ નાગરિકોને ઓરલ કેન્સર ઇમ્પ્લાન્ટ માટે અને બીજા ડેન્ટલ રિલેટેડ ટ્રીટમેન્ટ માટે નજીવા દરે આપણે સેવાઓ આપી શકીશું ખાસ તો ઓએનજીસીનો હું આભાર માનું છું કે રિમોટ એરિયાની અંદર આટલી સારી સુવિધા ઊભી થતાં આ વિસ્તારના નાગરિકોને સારામાં સારી સારવારની ડાયગ્નોસિસ થશે એટલે કે આપણે એને સારવાર પહેલાં એનું પરીક્ષણ કરી શકીશું અને એની જરૂરિયાત પ્રમાણેની સારવાર એ આપણા ડેન્ટલ કોલેજના હોસ્પિટલની અંદર આપણે આપી શકવાના છીએ તે બદલ હું ઓએનજીસી સીના અધિકારીઓનો અને ઓએનજીસીને આભાર વ્યક્ત કરું છું આ અનુદાન અપાવવા માટે તત્કાલીન આપણા મહેસાણા જિલ્લાના સાંસદ આદરણીય શાદાબેને પ્રયત્ન કરેલા હતા અને આજે એમની ઉપસ્થિતિમાં આ સીબીસી સેન્ટર સીબીસી સેન્ટરનું ઉદઘાટન થયું છે એ અમારા સૌના માટે ગૌરવની વાત છે અને આનો લાભ લેવા માટે હું તમામ મારા નાગરિકોને વિનંતી કરું છું જે ડૉક્ટરભાઈઓ એ ઉત્તર ગુજરાતની અંદર ડેન્ટલ ડેન્ટલ પ્રેક્ટિસ કરી રહ્યા છે એમને પણ મારી વિનંતી છે કે આ સીબીસીટી સેન્ટરનો આપ મહત્તમ ઉપયોગ કરો સાથે સાથે નવી અદ્યતન મોબાઈલ વેન ફોર ડેન્ટલ ક્લિનિક આપણે ઊભી કરી છે એનું ઇનોગ્રેશન પણ આજે સાહેબે કરેલું છે આ વેન પહેલાં પણ આપણી પાસે હતી પણ હવે અદ્યતન વેન આપણે આજે લોન્ચ કરી છે જે ગામડાઓમાં જઈ અને નાગરિકોને ઘર આંગણે ડેન્ટલ ટ્રીટમેન્ટ આપશે અને એના કારણેથી એક રિમોટ એરિયાની અંદર ડેન્ટલ ડિસીઝ માટે અવેરનેસ ઊભી થશે અને એમના ઘરની અંદર જે બાળકો અથવા તો જે નાગરિકો આનો અનુભવ લેશે તે લોકો ભવિષ્યમાં ગુટકા ન ખાય પાન મસાલા ન ખાય જેના કારણે જે માવ મગજ મોઢાનું કેન્સર થાય છે એ માટે પણ એ લોકોને આપણે અવગત કરાવી શકીશું અને ભવિષ્યમાં થનારી બીમારીને બચાવવાનો પ્રયત્ન કરીશું સાથે સાથે આજે યુનિવર્સિટી કેમ્પસમાં ત્રણ લાખ લીટરનું સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ ઇનોગ્રેશન થયું છે આ પ્લાન્ટનું ઇનોગ્રેશન થતાં પર ડે કેમ્પસની અંદર સુએજમાં જે અત્યારે હાલ કચરો ભેગો થાય છે એ કચરાને ફિલ્ટર કરી અને દરરોજ ત્રણ લાખ લિટર પાણી એ ફિલ્ટર કરી અને પ્લાન્ટેશનમાં વપરાશે જેથી કરીને યુનિવર્સિટીની અંદર દરરોજ દસ લાખથી પણ વધારે લિટર પાણી વપરાતું છે એ પાણીને ફિલ્ટર કરી અને આપણે જ આપણા કેમ્પસના ગ્રીન કેમ્પસ બનાવવા માટે પ્રયત્ન કરવાના છીએ જેથી કરીને ગ્રીન કેમ્પસનું અમારું સ્વપ્ન સાકાર થશે ઈ બાઈક સુવિધાથી પણ એક ગ્રીન એટમોસ્ફિયર ઊભું થશે અને સસ્ટેનેબિલિટી આપણી વધવાની છે એ કારણથી આજે યુનિવર્સિટીએ ત્રણ લાખ લીટરનું સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદઘાટન કર્યું છે સાથે સાથે મેં કહ્યું એ પ્રમાણે આઈક્યુએસી સેન્ટર કે જે યુનિવર્સિટી માટે ખૂબ જ જરૂર છે એનું પણ લોકાર્પણ થયું છે અને અદ્યતન સ્ટુડિયો એ લેટેસ્ટ ઇક્વિપમેન્ટ સાથે અને અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સ એ પોતાના રિસર્ચને પોતાના કરિક્યુલમના લેક્ચર્સને અહીંયા રેકોર્ડ કરી અને ક્યુએલએમ તરીકે અમારા યુનિવર્સિટીમાં એને ઇમ્પ્લિમેન્ટ કરશે જેથી કરીને ઓનલાઈન શિક્ષણની અંદર પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ફાયદો થવાનો છે આજના આ ફાઉન્ડેશન ડે માટે સાંજે અમે પ્રેસિડેન્શિયલ ડિનર એટલે કે અમે અમારા બધા જ કર્મચારીઓને એકઠા કરી અને અમે એક મિટિંગ કરતા હોઈએ છીએ અને આ સમારંભની અંદર અમારા યુનિવર્સિટીના જે કર્મચારીઓએ અલગ અલગ કેટેગરીની અંદર સારું પરફોર્મન્સ કર્યું છે એમને પ્રેસિડેન્શિયલ એવોર્ડ આપવામાં આવે છે અને એ રીતે સમગ્ર દિવસ દરમિયાન આજે યુનિવર્સિટીની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશ એ અત્યારે હાલ યુદ્ધની પરિસ્થિતિની અંદર છે અને યુદ્ધની પરિસ્થિતિમાં પણ યુનિવર્સિટી એ પોતાની જવાબદારી લેવા માટે તૈયાર છે મેડિકલ કોલેજ પેરામેડિકલ કોલેજીસના દરેક ડોક્ટર્સ એ આ સમયે સરકાર અને આપણા દેશ માટે પોતાનું તમામ ન્યુછારો કરવા માટે તૈયાર છે એનો સંદેશ પણ આજે યુનિવર્સિટીના ઓફિયલ સેલ સુધી અમે પહોંચાડ્યો છે અને જેમ કોવિડમાં આ યુનિવર્સિટીએ ખૂબ સારું કામ કર્યું હતું એ જ રીતે અમારા ડૉક્ટર્સો અમારા એનએસએસના વોલેન્ટિયર્સ અને અમારા ફેકલ્ટી મેમ્બર પણ આ કપરા સમયે દેશની જે પણ સેવા કરવાનો અવસર મળશે એના માટે કામ કરવા માટે કટિબદ્ધ છે